નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હરિયાણા પંચકુલમાં ત્યારે ત્રણ બાળકો સહિત એક જ પરિવારના છ સભ્યો કારમાં મૃત અવસ્થામાં મળી આવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિનું હોસ્પિટલ લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થયું હતું. અને તેમ પોલીસે એક નિવેદનમાં જણાવ્યું છે કે પોલીસ મૃતકની ઓળખ એકતાલીસ વર્ષીય પ્રવીણ, વધુ વાત કરવામાં આવે તો મિત્તલ, તેમના દંપતીના ત્રણ બાળકો તથા તેમના માતા પિતા તરીકે કરવામાં આવી છે. દેવાના બોજમાં દબાયેલા એક જ પરિવારના ત્યારે સાત સભ્યો ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. તો તપાસમાં જાણવા મળ્યું છે કે પરિવાર દેહરાદૂનનો રહેવાસી હતો અને પંચકુલમાં. જો કે વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બાગેશ્વર ધામમાં ત્યારે હનુમંત કથા સાંભળવા માટે આવ્યું હતું. કથા સાંભળ્યા પછી પરિવારના કારમાં પરત ફરી રહ્યું હતું, ત્યારે તમામ સભ્યોએ રસ્તામાં ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. રાત્રે અગિયાર વાગે પોલીસે માહિતી મળી કે સેક્ટર સત્યાવીસ મકાન નંબર ત્યારે બારસો ત્યારે ચારની બહાર ઊભેલી. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો એક કારમાં કેટલાક લોકો ત્યારે ગંભીર સ્થિતિમાં છે અને પોલીસ ઘટના સ્થળે પહોંચી તો કારમાંથી છ મૃતદેહો મળી આવ્યા હતા અને એકની સ્થિતિ ગંભીર હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે જો કે એક ત્યારે મિત્રો હોસ્પિટલ લઈ જતી વખતે તેનું પણ મોત થયું હતું. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર પરિવારના નજીકના લોકોએ કહ્યું કે પરિવાર પર મોટી રકમનું દેવું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.